નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ ચાર ઓક્ટોબર બે હજાર ચોવીસને વાર શુક્રવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે થરાદ માર્કેટ યાર્ડની અંદર જીરુના સૌથી ઊંચા ભાવ ચાર હજાર નવસો રૂપિયા બોલાઈ રહ્યા છે. આજે ફરીવાર જીરુના ભાવ પાંચ હજાર નીચે જોવા મળી રહ્યા છે અને જીરુના ભાવમાં ઘટાડો ચાલી રહ્યો છે. તેમજ અન્ય જણસીના ભાવ હાલ વધઘટ જોવા મળી રહ્યા છે. તો ચાલો khedut મિત્રો, આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું ચાર હજારથી ચાર હજાર નવસો રૂપિયા, રાયડો અગિયારસો ચાલીસથી બારસો ને એકોતેર રૂપિયા, એરંડા બારસો નેવુંથી તેરસો ને સત્યાવીસ રૂપિયા, ઈસબગુલ બે હજાર એંશીથી છવ્વીસો ને છવ્વીસ રૂપિયા, વરિયાળી એક હજારથી તેરસો ને પાંત્રીસ રૂપિયા અને બાજરી ચારસો સિત્તેરથી ચારસો ને નવ્વાણું રૂપિયા. તો khedut મિત્રો, આ હતા આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.